જય માતા લક્ષ્મી. આપણા ભારતીય ધર્મશાસ્ત્રોમાં દરેક તિથિ, દિવસ અને ઉત્સવને એક ખાસ મહત્વ છે. તેમાં નવમી તિથિનું વિશેષ સ્થાન છે. નવમી તિથિ, જે માતા દુર્ગાના ઉપાસનાનો પવિત્ર દિવસ છે, ખાસ કરીને સ્ત્રીઓ માટે શુભ અને જીવન બદલાવી દેનારા પરિણામો આપે છે. ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આવનારી આ નવમી તિથિ પર એક ખાસ ઉપાય બતાવવામાં આવ્યો છે, જે માત્ર એક દીપક પ્રગટાવીને તમે તમારા જીવનના તમામ સંકટોને દૂર કરી શકો છો. આ ઉપાય તમને જીવનમાં સુખ, શાંતિ અને આર્થિક સમૃદ્ધિ અપાવશે. આ વિડિયોમાં તમે શીખશો નવમી તિથિનો આધ્યાત્મિક મહિમા, દીપક પ્રગટાવવાની સાચી વિધિ, દિનચર્યાના નિયમો અને ઉપાય કરતી વખતે ધ્યાનમાં રાખવાની વાતો, દીપક પ્રગટાવવાથી થનારા અસાધારણ લાભો, આ વિધિ પાછળનો વૈજ્ઞાનિક આધાર. ચાલો પ્રથમ નવમી તિથિના પવિત્ર મહત્વને સમજીએ. નવમી તિથિનું મહત્વ અને શક્તિ. હિન્દુ શાસ્ત્રોમાં નવમી તિથિ માતા દુર્ગાના નવમા રૂપનું પ્રતીક છે. આ તિથિ પર ખાસ કરીને સ્ત્રીઓ માટે વિશેષ ઉપાયો સૂચવવામાં આવ્યા છે, કારણ કે તે પરિવારની સમૃદ્ધિ અને આરોગ્ય માટે માર્ગદર્શન આપે છે. નવમી તિથિ પર દીપક પ્રગટાવવાથી ઘરના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને માતા લક્ષ્મી સાથે દુર્ગાના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. નવમી તિથિ પર દીપકનું મહત્વ. દીપક પ્રગટાવવું માત્ર પરંપરા નથી, પરંતુ તે આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે અસરકારક છે. એક નાનકડા દીપકમાં ધરતીની પાંચ તત્વોની સમૂહ હોય છે. એક, પ્રકાશ, અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની પ્રેરણા. બે, તાપ, તેનાથી પરિસર શુદ્ધ થાય છે. ત્રણ, સુગંધ, ઘી અને ધૂપની સુગંધ નકારાત્મકતા દૂર કરે છે. ચાર, શાંતિ, દીપકના સ્થિર જ્યોતથી મન મસ્તિષ્કમાં શાંતિ રહે છે. પાંચ, ઊર્જા, દીપકના થ્રોડેનલ ચક્રને સક્રિય કરી માનસિક શક્તિમાં વધારો કરે છે. દીપક પ્રગટાવવાની વિગતવાર વિધિ. આ વિધિ માટે આવશ્યક સામગ્રી: શુદ્ધ ઘી, જ્યાં સુધી શક્ય હોય તો ગાયના ઘીનો ઉપયોગ કરવો. રૂઈના વાટા, જ્યોત માટે. ચોખાનો પાટલો અથવા લાલ કપડું. લોટ અથવા ઘઉંના આટાથી બનાવેલી ગોળીની આસપાસ દીપક મૂકી શકાય છે.
રંગોળી માટેના પાવડર અથવા પીળો ચોખો, ધૂપબત્તી અને ફૂલ. વિધિ કરવા માટે સ્ટેપ બાય સ્ટેપ માર્ગદર્શિકા. એક. સ્થાન પસંદ કરો. તમારા ઘરના પૂર્વ કે ઉત્તર દિશામાં અવકાશ શુદ્ધ કરો. જ્યાં માતાજીની મૂર્તિ છે તે સ્થળ શ્રેષ્ઠ છે. બે. રંગોળી બનાવો. લાલ અને પીળા રંગથી આસપાસ રંગોળીનું ચિહ્ન બનાવો. ત્રણ. દીપક પ્રજ્વલિત કરો. ઘીથી ભરેલા દીપકમાં રૂઈનો વાટ નાખો અને તેને માતા દુર્ગાના ચરણોમાં મૂકો. તેને દિવ્ય મંત્ર બોલીને પ્રજ્વલિત કરો. ચાર. પ્રાર્થના અને મંત્ર જપ. મંત્ર બોલો. દુર્ગાએ નમઃ. આ મંત્રનો નવ વાર જપ કરો. જો શક્ય હોય તો એકસો આઠ વાર કરો. પાંચ. ફૂલ અને ધૂપ અર્પણ કરો. પીળા ફૂલ અને ધૂપબત્તી અર્પણ કરી માતાને તમારી મનોકામનાઓ જણાવો. છ. પ્રસાદ ચઢાવો. ગોળ અથવા કેસરયુક્ત દૂધનો પ્રસાદ સમર્પિત કરો અને શ્રદ્ધાથી વહન કરો. દીપક ઉપાય માટે ખાસ ધ્યાનમાં રાખવાની વાતો. એક. ઉપાય કરતી વખતે મનમાં સંતુલન રાખો. નકારાત્મક વિચારોથી દૂર રહો. બે. દીપક હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં જ પ્રગટાવો. ત્રણ. દીપક ન બોલીને વધારાનું તેલ અથવા ઘી ઉમેરવાનું ટાળવું. ચાર. દીપક પ્રજ્વલિત કર્યા પછી અન્ય કોઈ પણ દિનચર્યામાં વિક્ષેપ ન લાવો. આધ્યાત્મિક લાભો. માતા દુર્ગાના આશીર્વાદ મેળવવામાં સહાય. જીવનમાં ઉત્કર્ષ અને ધનની પ્રવાહમાં વધારો. નકારાત્મક શક્તિઓથી મુક્તિ. મનોવૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિક અસર. દીપકની જ્યોતના નિરંતર અવલોકનથી મન શાંત થાય છે. ઘીનો સુગંધયુક્ત ધુમાડો વાયુમંડળ શુદ્ધ કરે છે. દીપક પ્રગટાવતી વેળાએ ઉત્પન્ન થતી ગરમ ઉર્જા તણાવને દૂર કરે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર નવમી તિથિને પવિત્ર અને ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે નવ તિથિઓમાંની એક છે, જેનાથી આ પવિત્ર સંખ્યાનું મહત્વ પણ દર્શાવવામાં આવે છે. આ તિથિ ખાસ કરીને માતા દુર્ગાના નવમા રૂપ સિદ્ધિદાત્રીની ઉપાસનાને સમર્પિત છે, જેમણે ભક્તોને સફળતા અને સિદ્ધિઓના આશીર્વાદ આપ્યા છે. આ તિથિ આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્વનું સ્થાન ધરાવે છે, કેમ કે તે ભક્તિને સર્વોચ્ચ શિખર પર પહોંચાડે છે, મનને શાંતિ આપે છે અને અધ્યાત્મના માર્ગે આગળ વધવા માટે માર્ગદર્શિકા આપે છે. દીપક પ્રગટાવવાની સાચી વિધિ વૈદિક અને ધાર્મિક મહત્વ સાથે. દીપક પ્રગટાવવું હિન્દુ ધર્મમાં પવિત્ર કાર્ય માનવામાં આવે છે.
દીપક એ પ્રકાશનું પ્રતીક છે, જે અજ્ઞાન, અંધકાર અને નકારાત્મકતા દૂર કરે છે. દીપક પ્રગટાવવાની વિધિ અને તે સંબંધિત નિયમો શાસ્ત્રોમાં વ્યાખ્યાયિત છે. આ વિધિને શાસ્ત્રો મુજબ કરવાથી શુભ ફળ મળતા હોય છે. દીપક પ્રગટાવવાનું મહત્વ. એક. પ્રકાશ અને શાંતિનું પ્રતીક. દીપક પ્રગટાવવાથી ઘરમાં દિવ્ય પ્રકાશ આવે છે, જે શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. બે. સકારાત્મક ઉર્જા. દીપક પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. ત્રણ. ધાર્મિક કાર્યમાં પ્રથમ પગલું. હિન્દુ પરંપરામાં દરેક પૂજા, હવન અથવા અન્ય ધાર્મિક વિધિ પહેલા દીપક પ્રગટાવવું જરૂરી છે, જે દેવતાઓને આમંત્રણ આપવાનું પ્રતીક છે. દીપક પ્રગટાવવાની વિધિ, તડકાવાર માર્ગદર્શન. એક. સ્થાન પસંદ કરવું. દીપક પ્રગટાવવા માટે સ્વચ્છ અને પવિત્ર સ્થળ પસંદ કરો. પૂજાઘર, ભગવાનની મૂર્તિની સામે અથવા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે દીપક પ્રગટાવવું શ્રેષ્ઠ છે. ઘરમાં દીપક ઉત્તર પૂર્વ દિશામાં પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. બે. સામગ્રી તૈયાર કરવી. દીવો, માટી કે લોખંડનો માટીનો દીવો ધાર્મિક દ્રષ્ટિએ શ્રેષ્ઠ ગણાય છે. વાટી, કપાસની વાટીને તેલમાં પલાળી બનાવો. તેલ અથવા ઘી. ઘીનો દીવો લક્ષ્મી માતાને પ્રસન્ન કરવાનું પ્રતીક. તેલનો દીવો નકારાત્મક શક્તિ દૂર કરવા માટે ઉપયોગી. હળદર અને કુમકુમ દીપકની પૂજા માટે. ત્રણ. દીપકના પ્રકાર. એકમુખી દીવો શાંતિ માટે. પંચમુખી દીવો શાસ્ત્રીય હવન અને મહાપૂજા માટે. દીપજ્યોતિ, દીપકની જ્યોતિ આકાશ તરફ રહેવી જોઈએ, જે સ્વર્ગ તરફ જોડાણનું પ્રતીક છે. ચાર. દીપક પ્રગટાવવાની વિધિ. એક. સ્વચ્છતા. દીપક પ્રગટાવતા પહેલા હાથપગ ધોઈને પવિત્ર થવું. બે. મંત્ર ઉચ્ચારણ. દીપક પ્રગટાવતી વખતે નીચેનો મંત્ર પઠન કરો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધનસંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. ત્રણ. દીવો પ્રગટાવવો. વાટીને તેલ અથવા ઘીમાં પલાળી દીપકમાં મૂકીને જ્યોતિ પ્રગટાવો. ચાર. દીપકની પ્રદક્ષિણા.
દીપક પ્રગટાવ્યા પછી ભગવાન સામે તેનું પરિભ્રમણ કરવું. પાંચ. અર્પણ કરવું. દીપકને ભગવાનના ચરણોમાં મૂકીને પ્રાર્થના કરો. દીપક પ્રગટાવતી વખતે ખાસ ધ્યાન રાખવાની બાબતો. એક. જ્યોતિની દિશા. દીપકની જ્યોતિ પૂર્વ દિશામાં રહે તો આરોગ્ય માટે શુભ. દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી પિતૃદોષ શાંત થાય છે. ઘરના પ્રવેશદ્વાર પાસે ઉત્તર દિશામાં દીવો રાખવાથી ધનાગમન થાય છે. બે. સમય. પ્રભાત અને સાંજના સમયનું મહત્વ છે. સાંજના દીપક પ્રગટાવવાથી ઘરમાં લક્ષ્મી માતાનો પ્રવેશ થાય છે. ત્રણ. સાપડ ન થાય તે ધ્યાન રાખવું. દીપક પ્રગટાવતી વખતે વાતી પર કરચલી ન રહેવી જોઈએ. દિવાલ કે જમીન પર રાખતી વખતે પાટલા અથવા કાંસાના તટ પર રાખવું. દીપક પ્રગટાવવાની ધાર્મિક પરિણામો. આધ્યાત્મિક પ્રગતિ. દીપક પ્રગટાવવાથી મનમાં શાંતિ અને સમર્પણની ભાવના વધે છે. વાસ્તુદોષ નાશ. ઘર કે કાર્યસ્થળના વાસ્તુદોષને દૂર કરવા માટે દીવો પ્રગટાવવું લાભદાયી છે. સફળતા અને સુખશાંતિ. દીપક પ્રગટાવવાથી માનસિક શાંતિ અને ધાર્મિક ઉન્નતિ થાય છે. વિશેષ ટિપ્સ. દીપક પ્રગટાવ્યા પછી તે દહાવા ન દેવું, તેને શાંત થવા દો. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પાંચ દીપક પ્રગટાવી ખાસ પ્રાર્થના કરવી. દીપક પ્રગટાવતી વખતે મન શુદ્ધ અને સમર્પિત રહેવું. દીપક પ્રગટાવવી માત્ર ધાર્મિક વિધિ જ નથી, તે જીવનમાં પ્રકાશ અને શાંતિ લાવવાનો ઉપાય છે. તે આધ્યાત્મિક ચેતનાને જગાડે છે અને જીવનમાં નવા ઉજાસનું આગમન કરે છે. દિનચર્યાના નિયમો અને ઉપાય, મહત્વ અને ધ્યાનમાં રાખવાની ખાસ વાતો. દિનચર્યા એ આપણા દૈનિક જીવનના નિયમિત વ્યવસ્થાનો આધારશિલા છે. આયુર્વેદ અને ધર્મગ્રંથો અનુસાર સુશ્રુત અને આયુર્વેદ આચાર્યો દિનચર્યા માટે ખાસ નિયમો આપી ગયા છે. દિનચર્યાનું પાલન કરવાથી જીવન સ્વસ્થ, મજબૂત અને સુખમય બને છે. અહીં દિનચર્યાના નિયમો અને ઉપાય તથા તે કરતી વખતે ધ્યાનમાં રાખવાની વાતોનું વિગતવાર વર્ણન આપવામાં આવ્યું છે. દિનચર્યાના મુખ્ય નિયમો. એક. સવારમાં વહેલા ઉઠવું, બ્રહ્મ મુહૂર્તમાં. સમય સવારે ચારથી પાંચ ત્રીસના દરમિયાન ઉઠવું. આ સમય સંસ્કાર અને સાત્વિકતાનું પ્રતીક છે.
ફાયદા: આ સમયે ઉઠવાથી શરીર શુદ્ધ થાય છે, મન તાજગી અનુભવે છે અને દિવસ માટે ઉર્જા મળે છે. મંત્ર: ઉઠતી વખતે ભગવાનને પ્રણામ કરતા મંત્ર પઠન કરવો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. બે. સ્વચ્છતા અને શૌચવિધિ. દિનચર્યા શરૂ કરતા પહેલા સ્વચ્છતા અનિવાર્ય છે. સ્વચ્છ પાણીથી દાંત સાફ કરો અને શરીર ધોઈને પવિત્ર થાઓ. ઘરમાં પૂજાપાઠ કરતો પહેલા નહાવું જરૂરી છે. ત્રણ. પ્રાણાયામ અને યોગ. રોજ સવારે યોગ, વ્યાયામ અથવા પ્રાણાયામ કરો. આસન, સૂર્યનમસ્કાર, અનુલોમ વિલોમ, કપાલભાતી. ફાયદા: શ્વાસ પ્રણાલી સુધરે છે, શરીરમાં પ્રાણશક્તિ વધે છે અને રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. ચાર. સાત્વિક આહાર અને પાણી પીવાનું નિયમ. સવારે નાસ્તામાં પૌષ્ટિક ખોરાક લેવું જોઈએ. દિવસ દરમિયાન પૂરતું પાણી પીવું, છ થી આઠ ગ્લાસ. ઉપવાસના દિવસોમાં ફળાહાર અથવા હળવો આહાર કરો. પાંચ. ધ્યાન અને પ્રાર્થના. રોજ સવારે અને સાંજે પાંચથી દસ મિનિટ માટે ધ્યાન કરો. ભગવાનને પ્રાર્થના કરવાથી આત્મિક શાંતિ મળે છે અને દિવસ સકારાત્મક રહે છે. છ. શ્રમ અને આરામનું સંતુલન. દિવસ દરમિયાન છ થી આઠ કલાક કામ અને સાતથી આઠ કલાક આરામ માટે રાખવું. મધ્યાહનમાં દસથી પંદર મિનિટ માટે શાંતિપૂર્વક બેસીને આરામ કરવો. સાત. રાત્રે વહેલા સૂવું. દસ પહેલા સૂવા જવું, જેથી શરીર પરિપૂર્ણ આરામ મેળવી શકે. દિનચર્યાના ખાસ ઉપાય. એક. મુક્ત ચિંતન માટે ધ્યાન કરવું. તણાવ દૂર કરવા માટે દરરોજ સવારે પ્રકૃતિના ગોદમાં ચાલવા જવું, પ્રભુ નામ જપ કરતા જલપાન કરવો. બે. હળદરના પાણીનું સેવન. સવારે ખાલી પેટ હળદરવાળું ગરમ પાણી પીવું. ફાયદા: શરીર ડિટોક્સ થાય છે અને ઇમ્યુનિટી વધે છે. ત્રણ. પગ ધોવાનો ઉપાય. દિવસમાં કમસે કમ બે વાર પગ ધોઈને પાવડું પહેરવું. ફાયદા: નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ચાર. તુલસીના પાનનું સેવન. રોજ સવારે તુલસીના બે પાન ચાવીને પાણી પીવું. ફાયદા: શરીર રોગમુક્ત રહે છે અને તાજગી અનુભવે છે. પાંચ. ઘરમાં દીવો પ્રગટાવવો. સાંજના સમયે ઘરમાં દીવો પ્રગટાવો. ફાયદા: ઘરના નકારાત્મક તત્વો દૂર થાય છે અને શાંતિ જળવાય છે. દિનચર્યાના નિયમો કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો. એક. નિયમિતતા. દિનચર્યાના નિયમોનું કડક પાલન કરો. અનિયમિતતા શરીર અને મન પર ખરાબ અસર કરે છે.
બે, ઉતાવળ ન કરવી. કોઈપણ વિધિ, વ્યાયામ અથવા આહાર ઉતાવળમાં ન કરવો. શાંતિપૂર્વક સમય આપીને નિયમિતતા રાખવી. ત્રણ, સ્વચ્છતાનું પાલન. ખોરાક તૈયાર કરતા પહેલા અને ખાવા પહેલા હાથે સ્વચ્છ રાખવા. ઘરના પૂજાધામ તથા પ્રણામ કરવાનું સ્થળ પણ સ્વચ્છ હોવું જોઈએ. ચાર, અતિશયતા ટાળવી. દિનચર્યા સમયે કઠોર નિયમોના લાગુ કરો. માનસિક અને શારીરિક આરામ માટે માળખાનું પાલન જરૂરી છે. પાંચ, પરિવાર સાથે સમય પસાર કરવો. રોજ દસથી પંદર મિનિટ પરિવાર સાથે સમય પસાર કરો, જે માનસિક આરામ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસની નવમી તિથિ પર આ સરળ પણ શક્તિશાળી દીપક ઉપાય જરૂર અજમાવો. આ ઉપાય માતા દુર્ગાના આશીર્વાદ અને માતા લક્ષ્મીના દર્શન સાથે જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન લાવી શકે છે. આ માહિતીને શેર કરજો અને વધુ લોકોને માતાજીના આશીર્વાદ મેળવવા પ્રેરણા આપજો. તો આવનારા પવિત્ર દિવસમાં આપણે આ કાર્ય દ્વારા અમારા ઘરોને શુદ્ધ બનાવી શકીએ. જય માતા લક્ષ્મી.